દહેગામ જી આઇ ડી સી ખાતે વાર્ષિક સામાન્ય સભા તેમજ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. દહેગામ જી આઇ ડી સી મેમ્બર એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દહેગામ જીઆઈડીસીની વાર્ષિક સામાન્ય સભા તેમજ સન્માન સમારોહમાં દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, જીઆઈડીસી ગાંધીનગરના પ્રાદેશિક મેનેજર શ્રી હિમાંશુભાઈ જોશી, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી કેતનભાઈ પટેલ તેમજ જીઈબી નાયબ ઇજનેર શ્રી પ્રદીપભાઈ તબિયત તથા ટિમ્બર એસોસિએશનના પ્રમુખ પ્રભુદાનભાઈ ગઢવી, વિવિધ સંસ્થાઓના અગ્રણી, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ હાજર રહ્યા હતા. આવેલા મહેમાનો દ્વારા દહેગામ જીઆઈડીસી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈશાલીબેન સોલંકી દ્વારા દહેગામ જીઆઈડીસી ખાતે સ્વચ્છતાનું અભિયાન ચલાવી દહેગામ જીઆઈડીસીને સ્વચ્છ અને સુંદર બનાવવાનો પ્રયાસ કર્યો છે. દહેગામ જીઆઈડીસી મેમ્બર એસોસિએશન દ્વારા તેમનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. દહેગામ જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ કનુભાઈ બારોટ દ્વારા દહેગામ જીઆઈડીસીના મંત્રી શ્રી ગોપાલભાઈ બારોટને દહેગામ શહેર ભાજપના પ્રમુખ બનવા બદલ તેમનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. તંત્રી શ્રી manojbrahmbhatt.